આપણો રનિંગ 60 રૂપિયા, ગમે એ પબ્લિક ખાઈ શકે, નાના માણસને આ પોસાય.
બરોબર, નાના માણસ નહીં, આનંદ આવે. 60 રૂપિયામાં આઈસ્ક્રીમ સાથે ગોળો. વાહ. આનું નામ તમે અલગ અલગ છે. યલો વાળા છે એનું નામ શું છે?
Real mango dry fruit,
Real mango dry fruit. પછી આ ગ્રીન વાળાનું
ગ્રીન વાળા પિસ્તા માવા બદામ,
પિસ્તા માવા બદામ. અને આ
એ
શાહી
શાહી રોઝ પેટલ અને ઓલા કેડબરી ડ્રાય ફ્રૂટ,
રોઝ પેટલ, ઓલા કેડબરી, આ કેડબરી ડ્રાય ફ્રૂટ, આ ગુલાબ વાળા શાહી રોઝ પેટલ, આ છે પિસ્તા માવા બદામ અને real mango dry Fruit.
પિસ્તા માવા બદામ અને real mango dry fruit.
બરાબર. મિત્રો, આ બધા પબ્લિક જો ફેમિલી સાથે લોકો ગોલા ખાવા આવ્યા છે. શું કે સાહેબ, પહેલા તો તમારું નામ પરિચય આપો.
મારું નામ ભાર્ગવ વાડોલિયા છે.
હા, અને ગોલામાં કેવું લાગ્યું કામકાજ?
ગોલો એકદમ સરસ છે.
રાજકોટથી આવો છો?
રાજકોટથી આવી જા, સ્પેશિયલ ગોલો ખાવા જા.
સ્પેશિયલ ગોલો ખાવા જ આવ્યા? અને આ જોડે ફેમિલીમાં કોણ કોણ છે?
હા, સાધુભાઈ છે.
હા, વાહ, ફેમિલી આખું આવ્યા.
હા,
અને કેવું લાગ્યું કામકાજ?
કામકાજ એકદમ સરસ.
ટૂંકમાં ધક્કો ખવાય એવું ખરે ને?
અરે સ્પેશિયલ આવે.
પૈસા વસૂલ.
હા, વસૂલ.
બાપા સીતારામ.
બાપા સીતા.
સીતારામ, જય સિયારામ. હું છું ચિરાગ ઉગ્રાવત. મિત્રો, હું આવી ગયો છું અત્યારે મહિકા ગામે, જે રાજકોટથી તમે ભાવનગર રોડ પર ચડો એટલે રાજકોટની ભાગોળે આવેલું મહિકા ગામ. તમે આમનામય ગૂગલ કરશો તોય મળી જશે અને રાજકોટની આજી ડેમ તમે છોડશો એટલે મહિકા ગામ આવશે. મહિકા ગામમાં હાઈવેથી તમારે 2 કિલોમીટર અંદર મહિકા ગામના બસ સ્ટેન્ડ પાસે જ આપણે આવી ગયા છીએ મહિકાના પ્રખ્યાત બાલાજી ગોલામાં. અને આપણી સાથે છે, તમારો પરિચય આપો.
હું ભાવેશભાઈ સંચાણીયા, મારું ગામ મહિકા, ગોલા બનાવું છું બાલાજી નામના.
બરાબર, કેમ છો?
સીતારામ, મોજે મોજ તો.
આજ તો મને પોતાને નવીન લાગ્યું કે જી ગામ પુડલા માટે એટલું બધું ફેમસ છે, એવું જ ગોલા માટે ફેમસ છે.
હા,
તમારે ગોલામાં કેટલા વર્ષ થયા? મૂળ આ લાઈનમાં કેટલા વર્ષ થયા?
મારે મૂળ આ લાઈનમાં 30-35 વર્ષનો આપણને અનુભવ છે.
30-35 વર્ષ. હા હા,
ગોલા ચાલુ કર્યા ને એને આપણે 9-10 વર્ષ થયા, બરાબર.
બરાબર.
આપણે એની પહેલાં મારે કોલ્ડ ડ્રિંક્સનું હતું.
તો એની પહેલા શું કરતા? નવ હા હા,
મારે સ્પેશિયલ એક પેપીઓ સોડા આવતી મારે.
જામેલી.
હા, જામેલી સોડા સ્પેશિયલ આજુબાજુના ગામમાંથી પીવા આવતા મારે.
શું વાત છે.
હા હા, ઘરે ઘરે જ બનાવતો હું.
અને તમે ઘરે જ બનાવતા? અને ક્વોલિટીમાં બાંધછોડ નહીં કરવાની, તો પાછું એવું જ ગોલામાં કરવાનું ને.
ના, કાંઈ ક્વોલિટીમાં બાંધછોડ નહીં કરવાની. આ એવું જ ગોલામાં કરવાનું.
પછી આ જે દેશી મલાઈ છે, મલાઈ છે, રબડી માવો, એ બધું અહીંયા લોકલ કે ક્યાંયથી લઈ આવો?
હા, દેશી મલાઈ, દેશી મલાઈ. હા, રબડી રબડી માવો બધું. નહીં, ક્યાંયથી લઈ આવવાનું નહીં, બનાવરાવાનું જ જાતે.
ચાસણી
ચાસણી આપણે ઘરે જ જાતે જ બનાવવાની.
પછી એવું નહીં કે ગળા બળા પકડાઈ જાય?
નહીં નહીં નહીં, પ્યોર ખાંડ જ વાપરવાની, એમાં કાંઈ નહીં વાપરવાનું.
હા,
એસએસઆઈ નથી વાપરતા આપણે, ઘરે જ બનાવવાનું બધું.
બરોબર. અને ઘરે જ બનાવો, ઘર આખું મળીને.
આ ઘર આખું મળીને.
આ બરફનું છે.
હા, આ બરફનો છોલ છે.
બરાબર.
પ્યોર, હા, pure mineral water, pure mineral, આ વોટરમાંથી બનાવવાનું.
બરફ તમે મને કંઈક કીધું ઘરે જ બનાવો, mineral water આ એનું છે ને જમાવવા માટે.
હા હા,
આ મિત્રો આખું એમનું સેટઅપ છે. અહીંયા જુઓ બધા ફ્રીજ છે, આ બાજુ બધી વસ્તુ છે. અહીંયા મલાઈ, માવો, રબડી, બધી વસ્તુ કમ્પ્લીટ.
ડ્રાય ફૂડ એક નંબર જ વાપરવાનું, ક્વોલિટી. હા.
હળે હળે હાલે.
કેવો લાગ્યો બેન તમને ગોલો? આ જમીન આવ્યા કે જઈમાં વગર સીધા ગોલા ઉપર જ મોજ કરવાની એમ ને?
ગોલા ઉપર જ હો.
અને આમ મેં જોયું એમ અડધે તો પહોંચી ગયા એમ ને?
મહિકાના famous gola છે, ખાઈને પેટ ધરાઈ જાય એમ.
એક બે તો વયા જ જાય ને આજ તો, આરામથી ખાઈ નાખવાના ને.
હા હો, હા, આરામથી.
વાહ ભાઈ વાહ. અને આ તો અત્યારે ભાગીદારીમાં હાલતું લાગે, હજી એક બે ખાવાના ને.
હા હો. હા હો.
દેરાણી જેઠાણી હે ભાઈ. ભાઈ તો સારું. તમારો પરિચય આપો પેલા તો.
મારું નામ રાજેશ આસિયાણી છે.
બરાબર.
અમે રેગ્યુલર અહીંયા આવી જ છીએ. દર વીકે લગભગ તો અમે ગોલા ખાવા આવી જ છીએ, પણ ખરેખર રાજકોટમાં આવો ટેસ્ટ નથી મળતો.
એમ ને પાછું લોંગ ડ્રાઈવ થઈ જાય ને ફેમિલી.
હા, લોંગ ડ્રાઈવ થઈ જાય ને ફેમિલીને ફૂલ એન્જોય થઈ જાય.
આ જો ઢીંગલી ને ગોલા બહુ ભાવતા લાગે.
હા હા હા.
વાહ, શું નામ હે તારું? જેની. વાહ, જેની. બાપા સીતારામ.
બાપા સીતારામ કે, બાપારામ સીતારામ કે.
વાહ. હેલો ફૂડી ફેમિલી, આપણે આવી ગયા છીએ બાલાજી ગોલામાં, જે મહિકા ગામના પ્રખ્યાત ગોલા. અત્યારે મારા હાથમાં છે મિત્રો ફક્ત 60 રૂપિયામાં માવા મલાઈ આઈસ્ક્રીમ સાથેનો ગોલો, જે મહિકા ગામમાં ભાઈ મારી પાછળ ઘણો બધો ટ્રાફિક અત્યારે ગોલા ખાવા આવી ગયો છે. મોડી રાત્રિ સુધી ગોલા ચાલુ હોય છે. તો વધારે વાત નથી કરતો, 60 વાળો ગોલો તમને ટેસ્ટ કરીને બતાવું. આમ પાછળ ભીડ એવડી એટલે થોડોક તમને વોઇસનો ડિસ્ટર્બન્સ આવશે. પ્યોર નેચરલ ગોલાનો જે આહલાદક આનંદ આવે ને એ આવે અને મોજ આવશે. ત્યાર પછી આપણે અહીંનો જે રોઝ પેટલ શાહી ગુલાબ છે, અને જો આ દેશી મલાઈ હોય ને મિત્રો, એટલે થોડીક ઓગળવાની શરૂઆત થઈ જાય. અમારે તમને વિડીયોમાં બતાવવું હોય એટલે આપણે જેન્યુન જે છે એ તમારી સામે લાઈવ. ત્યારે ગોલો હવે હાલતો થયો છે. આનો 130 રૂપિયા છે પ્રાઇસ, જેમાં ડ્રાયફ્રૂટ ને બધી વસ્તુ લોડેડ આવશે. ભાઈ મલાઈ નાખવામાં જરાય લોભ નથી કરતા, હેલી જાય હવે. 130 રૂપિયા એટલે 130 વસૂલ છે.
આ એમનો છે બાલાજી સ્પેશિયલ, તમે નજીકથી જ જોઈ લ્યો. 150 રૂપિયામાં ફૂલ ભરપૂર, જો નીચે ઢોળાય ને એટલો ડ્રાયફ્રૂટ નાખી દે, મારી મૂછું ભરાઈ ગઈ મલાઈથી. હવે હું આને આમનામ જ ટેસ્ટ કરી લઈશ. કાજુ બદામ ઉપર ચેરી આઈસ્ક્રીમ, પછી તમામ વસ્તુ આમાં એડ કરી છે. આની અંદર રાજભોગ અને કેસર સિરપ જે ભાઈ નેચરલ અહીંયા જ બનાવે છે. 150 રૂપિયા લેશે. રાજકોટથી મહિકા ધક્કો ખાશો ને તો પૈસા વસૂલ થઈ જાય, પેટ્રોલ નહીં નીકળી જાય એવો ગોલો હે. તો મિત્રો અમે આ ગોલાને એન્જોય કરી. અમે 3-4 મિત્રો આવ્યા છે, આ ગોલા ખૂટી જાય એટલે એ ઉપાધિ ન કરતા. તમારે ખાવો હોય તો અહીંયા પહોંચી જાજો. સ્ક્રીન ઉપર એડ્રેસ દેખાય છે, મહિકા ગામ. રાજકોટથી તમે આવો ને એટલે આજી ડેમ ક્રોસ કરી અને તરત મહિકાનું પાટિયું આવશે. મહિકાના પાટિયાથી મહિકા ગામમાં બસ સ્ટેન્ડ પાસે એકમાત્ર બ્રાન્ચ છે balajigola. ભાઈ ઊભા છે, ભાવેશભાઈ સંચાણીયા. એનો મોબાઈલ નંબર એ સ્ક્રીન ઉપર દેખાય છે, ન મળે તો ફોન કરી લેજો અને પહોંચી જાજો. ફરી મળીશું નવી મોજ સાથે નવી જગ્યાએ. આવા જ અવનવા વિડીયો લાવતા રહેશું. ચેનલને હજી સુધી ફોલો ન કરી હોય, સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. ત્યાં સુધી બધાય વાલા મિત્રોને જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, બાપા સીતારામ. આવજો. એ કેવો ટેસ્ટ લાગ્યો તમને?
બોલો મનોજ,
હાલો બોલો, કેમ ગોલામાં
બોલો બોલો.
બોલો.
કેવી મજા આવે ને એમ પીઠે?
કેવો હે ટેસ્ટમાં?
તો બાલાજી ગોલાની બહુ ફેવરિટ આઈટમ છે અને મજા આવે એવું છે.
બોલો. પહેલેથી કયો, હવે સમજાણું નહીં.
સમજાણું નહીં?
હા, હવે કયો.
બાલાજી ગોલાની ફેવરિટ આઈટમ છે અમારી, બહુ મજા આવે એવું છે.
એમ ને? હા, આ જો તમે મેંગો ડ્રાય ફ્રૂટ વાળો મંગાવ્યો હે.
હા હા, મેંગો ડ્રાયફ્રૂટ છે.
વાહ, શું નામ તમારું?
મારું નામ છે મનોજભાઈ.
રાજકોટ ગોલા ખાવા આવ્યા?
વાહ ભાઈ વાહ, રાજકોટથી આવ્યા ફેમિલી સાથે?
રાજકોટથી આવી છે. હા હા, ફેમિલી સાથે ગોલા ખાવા જઈ આવ્યા છીએ સ્પેશિયલ.
વાહ ભાઈ વાહ, લોંગ ડ્રાઈવ થઈ જાય ને ગોલાની મોજ થઈ જાય.
ઓ હાઈ ક્લાસ, મોજે મોજ.
અહીં ઘણા બધા મિત્રો અત્યારે ગોલાનો આનંદ માણે છે.
લોકોને લઈ લ્યો, લાઈટમાં આવી જાય.
વાહ.
ઓલા લોકો એને સારું બોલતા આવડશે.